દરશડીમાં શિરવાના વેપારીના મૃત્યુના બનાવમાં દસ વિરુદ્ધ મારામારીની ફરિયાદ. અઢારમીના રાત્રે નવ વાગ્યાના અરસામાં દસરડીની સીમમાં પ્રવીણ જબુઆણીની વાડી પર શિરવાના હાસમ ઉમર શિરુના મોતના બનાવ અંગે ગઢસીસા પોલીસ મથકે શિરવાના હાજી મામદ હાસમ શિરુએ નોંધાવેલી ફરિયાદ મુજબ તે તથા સાહેદો પ્રવીણ જબુઆણીની વાડી ઉપર કપ- કપાસની ખરીદી કરવા ગયા હતા. કપાસની ખરીદી વખતે વજન કાંટો ખોટો છે, વજન સાચું આવતું નથી તેમ જણાવીને પ્રવીણે ઓસમાણ ઇસ્માઇલ શિરુ સાથે બોલાચાલી કરી હતી. આ બાદ ઓસમાણ અને પ્રવીણ અને પ્રવીણના માણસો વજન કાંટો ભુજ લઈ જઈ ચેક કરાવી પરત વાડી ઉપર લઈ ગયા અને સમાધાન પણ થઈ ગયું હતું. આ દરમિયાન આરોપી અનિલસિંહ જાડેજા, જયુભા મુરુભા, કલ્પેશસિંહ, રોહિતસિંહ તથા તેની સાથે બીજા પાંચ અજાણ્યા માણસે પ્રવીણ જબુઆણીને કપાસ ખરીદનારા માણસો આ જ છે તેમ કહીને ફરિયાદીને ગાળો આપી હતી અને આરોપીઓ ધોકા અને હોકી લઈને આવ્યા હતા. ફરિયાદી અને સાહેદો કાંઈ સમજે તે પહેલા જ આરોપીઓએ માર મારવાનું શરૂ કરી દીધું હતું. ફરિયાદીના પિતા હાસમ શિરુને પણ આરોપીઓએ માર માર્યો હતો અને અને તેઓની મારથી બચવા માટે તેઓ ભાગ્યા હતા, જ્યાં જમીન પર પડી જતા બેભાન થઈ જવાને લીધે મૃત્યુ પામ્યા હોવાનું ફરિયાદમાં લખાવાયું છે. કયા કારણોસર મોત નીપજ્યું છે એ તો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે. ગઢસીસા પોલીસે મારામારી તથા ચૂંટણીલક્ષી જાહેરનામાનો ભંગ સહિતની વિવિધ કલમો તળે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.